Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ગણદેવા ગામમાં ફરી એકવાર દીપડો દેખાવાની ઘટના સામે આવી છે, જેથી રહેણાંક વિસ્તાર સુધી પહોંચેલા દીપડાના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. Navsari જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામોમાં દીપડો દેખાવાની સમસ્યા લગભગ રોજિંદી બની છે, ત્યારે Navsari ના ગણદેવી તાલુકાના ગણદેવા ગામમાં રહેણાંક વિસ્તારમાં દીપડાએ પ્રવેશ કરી આમલી ફળિયામાં એક પાલતુ કૂતરાનો શિકાર કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. દીપડો દેખાવાની આ ઘટના બાદ વન વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી જઈ અને ગ્રામજનોને શાંત રહેવા તથા સાવચેતી રાખવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટેના પ્રયત્નો પણ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ગણદેવા ગામમાં આ પ્રકારની ઘટના પહેલીવાર નથી, અગાઉ પણ Navsari જિલ્લાના વિવિધ ગામડાઓમાં આવી ઘટનાઓ બની છે, જેનાથી સ્થાનિક લોકો સતત ભયમાં જીવે છે. વસાહત વિસ્તાર અને જંગલ વચ્ચેની નજીકતાને કારણે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. ત્યારે વન વિભાગ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું છે કે તેઓ રાત્રિના સમયે ઘરની બહાર વધુ સમય માટે ન રહે, તેમજ આવી કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો તાત્કાલિક વન વિભાગને જાણ કરે. ત્યારે આ ઘટનાએ લોકોને પ્રકૃતિ સાથે સમન્વય સાધવાની અને જંગલી જીવજંતુઓની સુરક્ષા પદ્ધતિ વધુ જવાબદાર થવાની ગંભીરતા સમજાવી છે.
દીપડો આવ્યો તે કઈ કઈ સાઈડથી આવ્યો ને કંઈ નુકસાન કર્યું કોઈને તમને?
નુકસાન તો કઈ નહીં.
નહીં, નુકસાન તો નહીં કર્યું, પણ ડોગને લઈ ગયું લાગે.
ડોગનું મારણ કર્યું ને કઈ સાઈડથી આવ્યો એ?
હા, ડોગને. એ આ એક્ઝેક્ટ
એક્ઝેક્ટ તો નહીં ખબર, પણ અહીંયા કેરી આગળ અહીંયા જે ડોગને પકડ્યું ને તે અમે જોયું.
હા, ને તમને તો કોઈ કોઈ નુકસાન નહીં કર્યું ને?
નહીં નહીં નહીં, નુકસાન
ના ના, અમે તો બધા ઘરમાં જ.
ને આવ્યો તમારી સાઈડ પેલું શેરડીમાંથી પછાડી
હા, પાછું.
શેરડીમાંથી, હા, નીકળી ગયો
અને ડોગને લઈને નીકળી ગયો તરત.
હા,
ને કોણે કોણે જોયો તમે?
મેં જ જોઈએ તો બારીમાંથી.
તમે જોયો બારીમાંથી?
બારીમાંથી.
તમે તમે આ બાજુ કોઈ નીકળે ત્યારે જોયો હતો?
નહીં, મેં નથી જોયો. મેં ચાલવા નીકળ્યા ત્યારે જોયો ક્રોસ.
હા.
Bureau report, N T C News, Navsari.